હો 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 આવજે મારા ભડથના વાઘેલનો શોભાને શણગાર આવજે રો. આવજે આવજે મારા લેબસિંહ ભુવાના જોને કોટના માદળિયા ગોગા આવજે રો. આવજે આવજે મારા લેબસિંહ ભુવાનું જોને નોમને નિશોન રાખનારા ગોગા ઘડી બે ઘડી મોઢ માલજો રો. આવજે આવજે મારી વિક્રમ.
હું મારી ભાઈ કુવાસી વેળાએ મારા આહિર પરિવારના ગોગાના પસંદ દાદા રોમ રોમ છે. દરબાર ગણપુબા બા વેળાએ વેળાએ મારો રોમ બોલતો છે, વેળાએ મારા કાશીના રોમ બોલતા છે. નટુબા બોલાનું હૃદયનું પ્રમાણ રહેશે. વેળાએ મારા ગોગાના ભગવાન એવું કહે છો. પોસ્ટ બદલા કરો પરા ફાઇનલ. પછી એટલે છે વેળાએ મારો દીવાનો ભગવાન બોલતો છે, વેળાએ મારો કાશીનો રોમ બોલતો છે, વેળાએ મારા ભગવાનનો બરોબર લેબશેકની માળા ગાદીએ ધૂણવા આવ્યો છું ભાઈ. હૃદય મારા રોમે આબરૂ રાખશે, હૃદય રાખશે.
કંકુ કંકુ પાળ પડી ડબો.
બસ એટલે વેળાએ મારો દીવાનો ભગવાન બોલતો છે. વેળાએ હું કાશીનો નારાયણ બે ઘડી જો ગાદીએ ધૂણવા આવ્યો છું.
હા મહારાજ.
દરબારી દાડા બોલો તો પાંચ મહિના મને પૂછજો, પાંચ દાડા મહિના દાડો ના થડો તો દેહમાં નાગ ના કેવું. હા, તો બોલીને બને તમારા કર્મમાં તો એ આવ્યું છે દરબાર.
સાચું સાચું. હા મહારાજ.
શું કહું છું, આ તો જાજો બોલતો ને પણ બેળાએ મારો દીવાનો ભગવાન વધાવો આલો. શું કહું છું, કબૂલ બોલ્યું તો પૂરું કરી આલે. વેળાએ મારા રોમ એવું કે છે ના વધાવો તમને એનો આલવો છે. આવશે બોલ્યો દરબાર બહુ વાત કહું છું.
નહીં.
લોકો આ ગુનો છે ને આટલે વાતો પડે છે ને આ વધાવો થાય ને આવી વાતો બની
કાંઈ નહીં.
દરબાર બનશે બનશે કીધા વગર નહીં.
નહીં.
લો શૈલેષ, આટલો ગુનો ને આટલો દંડ મારે આલવાનો છે, આ બતાવો હવે થા
કાંઈ નહીં મહારાજ.
શું કરશે બોલો?
મહારાજ કઈ
મારો ભગવાન મને વધાવો પેલો ગાદી ઉપર આલે હું બોલીશ દરબાર ને આયથો નહીં બોલું.
નહીં.
તો તમારી સધી બોલતી હોય, તમારા ગોગાના રોમ બોલતા હોય ને આ બોલ મારેલો છે ને આટલે વાતો પડી વધાવો બનાવો.
હા મહારાજ.
તો દરબાર મારો એક છે ભાઈ વધાવો આવ્યો નહીં એટલે મારો રોમ પેલો વધાવો આલો.
સાચું સાચું. ચ
હા, બીજો તમારા હાથમાં ઉપર બોલીશ.
ચ નહીં.
મારા સધીનું નારિયેળ કરાય એટલે ફેરા બદલેલું ના કરે.
મને ભોન છે દરબાર, હું લઈને બેઠો છું એટલે ઉભો રહ્યો છું, મને ભોન છે દરબાર. હે રોમ એટલે છે એક તો ભૂલે ચૂકે વધાવો પણ બે હાથમાં વધાવો મન છે
જો.
બે નો ભેગો કરો વધાવો થાય દરબાર. હું માતા એવું બોલી છું, મારા ગોગાના ભગવાન બોલ્યા છે. હા, શું કહું છું,
હા
વધાવો આ વધાવો થાય દરબાર.
હા
શું કહું છું તો દરબાર જાદુ તો
દેવામાં
હા મહારાજ.
કહેતો નહીં પણ આટલો બોલ કરજો. મારા કાશીના રોમ બોલતા એ દરબાર. આ તો તારા કર્મ છોકરો તો મું તો બીબલી આલી છે પણ હેલકા ભણિયાઓ જતીને પછી તમારે બેઠક કરવી.
હા મહારાજ.
વેળાએ મારા દીવાના ભગવાન એવું કીધું. હા, અને બે ભેગા પડે બે એનો નામ ભેગા પડે વેળાએ મારા કાશીના રોમ એવું કીધું.
હા મહારાજ.
જો મજા કરજો દરબારો. અને બરોબર હવા મહિનો થાય એટલે ઘેર પાટ નાખજો. હા, તમારા ઘેર જતીનો કોઈ બી નાકોટો આવશે વેળાએ મારા ગોગાના ભગવાન એવું કીધું.
હા મહારાજ.
જો પછી ધૂણવા ગાદી બિહાર દઉં કોઈ બી ભાઈ તમારે બે ભાઈ અમર
હા હા મહારાજ.
થયેલો છે.
મને કયા નોમથી પછી માં ડોલાની
હા.
હા
ડોગલીમાં એનું નોમ,
અમાર નામ પડવાનું.
મહારાજ બે જણા ભેગું પાડી એવું બોલ્યો મારા દીવાના ભગવાન એવું કીધું. ભાઈ બોન બે ભેગા કરી
પણ એનું નોમ પેલું આધાર કાર્ડ ચડાવવાનું હોય કઈ રીતે લખાવવું પડે અમારે?
જન્મ તારીખના દાખલામાં.
હે
એને બે
હા, એ તો આપણે વિચારે ને કે તરત ચડાવવું પડે એટલે દાખલામાં
તમે જે પાડો પાડજો, હાલ તમે પાડો જે તમારે છોકરો જ હાલે.
આપણે નામ ચડાવવું પડે ને.
કબૂલ હું એક વખત પાડું છું, સો વખત પાડું છું.
હા,
શું કહું છું?
મહારાજ કે એક પડવાનું છે અમારે.
બસ.
હા, બે ને ભેગા કરી કરી આલ્યું. શું કહું છું? સોળ મહિના થતા બે ભેગું જોડી બનીને આલ્યું દરબાર. રાજુ કહેતો નહીં વળાય.
હા,
પણ અમારું કેવું એ છે કે એના જન્મ તારીખના દાખલામાં કઈ રીતે નામ લખાવવું? તારે તરત નિયમો આવી ગયા છે, એની વાત છે.
એની વાત છે, એની વાત.
તમને જે ગમે લખાઈ દેજો, પણ મારે તો પાડી દરબાર.
હા, એમ.
હા, મહારાજની આપણે રજા લેવી પડે ને.
એટલે હે ના વધાવો કોઈ ચડે મારા પૂછ બે ભેગું છે વધાવો દો
લે ઓમા.
તો દરબાર શૈલેષ દાડો હો હતો એ બહુ દાડો બોલો કે બે આટલો પડદો પાર પાડી આલ્યો દરબાર, પાર પાડી આલ્યો, નો પાડી આલ્યો.
પાડી
તો શૈલેષ તમે ગુનો કરે ના, કોઈની હિંમત નહીં કે ટોળામાં હાથ ઘાલ.
હજી ઢોરોમાં થોડો વખો આવે.
હે
સાચું.
મારા
પણ બોલેલો છે પાર પાડી આલ્યું. ટોળા ધૂંધું સગડ ઘેર ના નવો દેહ મારા શીકોતના બેહણોલા છે વળાયા મારા શીકોતના ભગવાન એવું કહે છે.
સાચું મહારાજ.
અમુક ટાઈમ વખો આવી જાય થોડો તો.